નમસ્કાર, હું છું કુલદીપ ગઢવી અને ન્યૂઝ કેપિટલ ડિજિટલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. કલ્કી ટુ એટ નાઇન એટ એડીનું પોસ્ટર રિલીઝ થયું છે. Let me tell you, Prabhas is there, Deepika Padukone is there, but the man, the star, the superstar, the mega star, the myth, the legend, જેમનો લુક મને બહુ જ ગમ્યો છે, એ છે અમિતાભ બચ્ચનજી. અરે, અમિતાભ બચ્ચનજીનો લુક જે છે, અમિતાભ બચ્ચનજી પાછળ પ્રભાસ is in centre, પણ અમિતાભ બચ્ચનજીનો જે look is really kept you waiting. Very very nice to watch was Amitabh Bachchan. Prabhas is also looking good, looking nice, but એવું કંઈક આઉટસ્ટેન્ડિંગ તો મને કંઈ એવું લાગ્યું નહીં. Deepika is also looking beautiful, મતલબ ઠીક છે, ઓકે ઓકે. અને આની release date twenty seventh of June બે હજાર ચોવીસ. I think it's a Thursday, so let's wait and see. મિત્રો, કલ્કી two eight nine eight A D pan India blockbuster થશે કે નહીં? હું તો કહીશ બ્લોકબાસ્ટર થાય, પણ આ પોસ્ટરને હું થ્રી સ્ટાર આપીશ. કલ્કી ટુ એટ નાઇન એડી, તમને આ પોસ્ટર કેવું લાગ્યું અને શું ટ્વેન્ટી સેવન તારીખ આઈડલ તારીખ છે, રાઇટ તારીખ છે for the release or not? Let me know your take. ત્યાં સુધી જોતા રહો ન્યૂઝ કેપિટલ ડિજિટલ.